નમસ્કાર, આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર રિદ્ધિ ઉંધાડ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. સિલ્વર ઓક યુનિવર્સિટીના દીક્ષાંત સમારોહને સંબોધતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે યુવા શક્તિએ પોતાના કૌશલ્યનો ઉપયોગ રાષ્ટ્ર નિર્માણમાં કરવો જોઈએ તેવું આહવાન કર્યું. રાજ્યના બત્રીસ જેટલા માર્ગ પર નવા મેજર માઇનર પુલના બાંધકામ માટે સાતસો ઇઠ્યોતેર કરોડ ચુમ્મોતેર લાખ રૂપિયાની દરખાસ્તને મંજૂરી. HMPV વાયરસને ધ્યાનમાં રાખી ગાંધીનગર અને અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં આઇસોલેશન વોર્ડ તૈયાર. અમદાવાદના ઇન્ટરનેશનલ ફ્લાવર શોને વર્લ્ડ લાર્જેસ્ટ ફ્લાવર બુકે માટે ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન. વિશ્વ ટેબલ ટેનિસ સ્પર્ધામાં રાજ્યના માનવ ઠક્કર અને મનિકા બત્રાની જોડીએ ફ્રેન્ચ જોડીને હરાવી પ્રી ક્વાર્ટરમાં પ્રવેશ કર્યો. સમાચાર વિગતવાર. અમદાવાદ ખાતે સિલ્વર ઓક યુનિવર્સિટીના ત્રીજા દીક્ષાંત સમારોહમાં સંબોધન કરતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું હતું કે યુવા શક્તિએ પોતાના કૌશલ્યનો ઉપયોગ રાષ્ટ્ર નિર્માણમાં કરવો જોઈએ. એકસો ત્રણ યુનિવર્સિટીઓ સાથે રાજ્ય દેશમાં સેક્ટર સ્પેસિફિક યુનિવર્સિટીના હબ તરીકે ઉભરી આવ્યું છે તેમ પણ મુખ્યમંત્રીએ જણાવ્યું હતું.
પદવીધારક શિક્ષિત દીક્ષિત યુવાનોના ડેમોગ્રાફિક ડિવિડન્ડની શક્તિઓનો ઉપયોગ રાષ્ટ્ર નિર્માણમાં કરવાની વડાપ્રધાનશ્રીની નેમ છે. યુનિવર્સિટીમાં શિક્ષા દીક્ષા મેળવીને જ્યારે કોઈ યુવક બહાર નીકળે છે ત્યારે તેના સમાજ પ્રત્યેના દાયિત્વની, રાષ્ટ્ર નિર્માણમાં યોગદાનની નવી મંઝિલ શરૂ થાય છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વિકસિત ભારતના નિર્માણ માટે એજ્યુકેશનથી ઇનોવેશન સુધીના પ્લેટફોર્મને સુદૃઢ કરવાનો ધ્યેય મંત્ર રાખ્યો છે.
ગુજરાતમાં forensic science, information technology, defence, renewable energy જેવા ઉભરતા ક્ષેત્રોમાં આધુનિક જ્ઞાન આપતી નેશનલ યુનિવર્સિટીઝ કાર્યરત છે તેવો પણ તેમણે પોતાના સંબોધનમાં ઉલ્લેખ કર્યો હતો. સિલ્વર ઓક યુનિવર્સિટી દ્વારા ત્રીજા પદવીદાન સમારોહમાં ત્રણ હજાર નવસો છ વિદ્યાર્થીઓને ડિગ્રી એનાયત કરવામાં આવી હતી. આ સાથે ચાલીસ વિદ્યાર્થીઓને સુવર્ણચંદ્રક અને ચૌદ વિદ્યાર્થીઓને મેરિટ સર્ટિફિકેટ્સ એનાયત કરાયા. રાજ્ય સરકાર દ્વારા રાજ્યના બત્રીસ જેટલા માર્ગ પર નવા મેજર માઇનર પુલના બાંધકામ માટે સાતસો ઇઠ્યોતેર કરોડ ચુમ્મોતેર લાખ રૂપિયાની દરખાસ્તને મંજૂરી આપવામાં આવી છે. આ મંજૂરીથી નાગરિકોની અવરજવર માટે વધુ સુવિધાજનક માર્ગ મળશે. રાજ્ય સરકાર દ્વારા અત્યાર સુધીમાં એક હજાર ત્રણસો સાત કરોડ રૂપિયાની મદદથી સાંકડા પુલના માળખાને પહોળા કરવા, જૂના અને નબળા પુલની જગ્યાએ મેજર માઇનોર પુલના પુનઃ બાંધકામ અને મરામત જેવા બસો પાંસઠ કામ માટે ફાળવવામાં આવ્યા હોવાનું સત્તાવાર યાદીમાં જણાવાયું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટીની અમદાવાદ શાખા દ્વારા પ્રાઇડ ઓફ અમદાવાદ એવોર્ડ સમારોહ બે હજાર ત્રેવીસ ચોવીસ યોજાયો હતો. આ પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સેન્ચ્યુરિયન બ્લડ ડોનર્સ અને સ્ટાર બ્લડ ડોનર ઇન્સ્ટિટ્યુશનને સન્માનિત કર્યા હતા. ગુજરાતની ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીના ચેરમેન અજય પટેલની ઉપસ્થિતિમાં યોજાયેલા આ કાર્યક્રમમાં મુખ્યમંત્રીએ વધુને વધુ રક્તદાન કરવા માટે નાગરિકોને અપીલ કરી હતી.
ગાંધીનગર સિવિલ હોસ્પિટલમાં એચએમપીવી એટલે કે હ્યુમન મેટાન્યુમો વાયરસને ધ્યાનમાં રાખી નવો આઇસોલેશન વોર્ડ તૈયાર કરાયો છે. આ વોર્ડમાં પચીસ વેન્ટિલેશન યંત્ર, પીપીઈ કીટ સહિતની વ્યવસ્થા કરવામાં આવી હોવાનું સિવિલ હોસ્પિટલના અધિક્ષક મિતા પરીખે જણાવ્યું હતું.
અમે નવો આઇસોલેશન વોર્ડ બનાવી દીધો છે. પચીસ બેડનો આઇસોલેશન વોર્ડ છે. એમાં બધી દવાઓ ને બધા રેડી છે. સિસ્ટર્સ ને બધા સ્ટાફ અપોઇન્ટ કરી દીધા છે. રાઉન્ડ the clock બધી સિસ્ટર્સ અપોઇન્ટ કરશું અને બધી એની જે ટેસ્ટ કિટ ને જે પીપીઈ કિટ ને જે બધું રેડી જ છે ટેસ્ટિંગનું, અને એ બધું જીએમએસસીએલ અમને પ્રોવાઈડ કરશે. અને બધા ઓક્સિજન પ્લાન્ટ ને બધી તૈયારી જેવી રીતે કોરોના વખતે કરી હતી એવી રીતે બધી તૈયારી રેડી છે.
આ વાયરસને પગલે અમદાવાદમાં પણ તકેદારીના ભાગરૂપે આઇસોલેશન વોર્ડ તૈયાર કરાયો છે. અમદાવાદમાં અગિયારથી ચૌદ જાન્યુઆરી સુધી આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ યોજાશે. આ દરમિયાન બાર જાન્યુઆરીએ સ્ટેચ્યુ ઓફ યુનિટી, રાજકોટ અને વડોદરા ખાતે અને તેરમીએ સુરત, શિવરાજપુર અને ધોરડો ખાતે આ મહોત્સવ યોજાશે. આ અંગે સાંભળીએ એક અહેવાલ.
રાજ્યની ઉત્તરાયણને વૈશ્વિક સ્તરે પ્રસિદ્ધ બનાવવા અને દેશ વિદેશના પતંગબાજોને રાજ્યમાં પતંગ ઉડાડવા માટે આમંત્રિત કરવા દર વર્ષે અમદાવાદમાં આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ યોજવામાં આવે છે. આ વખતે મહોત્સવમાં સુડતાલીસ દેશમાંથી એકસો તેતાલીસ પતંગબાજ અને દેશના અન્ય અગિયાર રાજ્યમાંથી બાવન જેટલા પતંગબાજ ભાગ લેશે. એટલું જ નહીં, રાજ્યમાંથી પણ અગિયાર જેટલા શહેરોમાંથી ચારસો સત્તર જેટલા પતંગબાજ આ મહોત્સવમાં જોડાશે. દેશ વિદેશમાંથી રાજ્યમાં આવતા પતંગબાજો અને તેમની અવનવા આકારવાળી રંગબેરંગી પતંગ આ મહોત્સવનું મુખ્ય આકર્ષણ હોય છે. પ્રવેશ અડિયેચા, આકાશવાણી સમાચાર, અમદાવાદ.
આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકો છો. વધુ સમાચાર માટે આપ અમારી website news on air dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. સતત બીજા વર્ષે વૈશ્વિક બહુમાન મેળવનાર અમદાવાદના ઇન્ટરનેશનલ ફ્લાવર શોને વર્લ્ડ લાર્જેસ્ટ ફ્લાવર બુકે માટે ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મળ્યું છે. આ એવોર્ડ અગાઉ યુનાઇટેડ આરબ એમિરેટ્સની અલ એઇન મ્યુનિસિપાલિટીના નામ ઉપર હતો. ઉલ્લેખનીય છે કે ગત વર્ષે અમદાવાદમાં ફ્લાવર શોમાં સૌથી લાંબી ફ્લાવર વોલને ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મળ્યું હતું. હવામાન વિભાગે આગામી બે દિવસ બાદ ઠંડીમાંથી આંશિક રાહત મળવાની આગાહી કરી છે. હાલમાં ઉત્તર અને ઉત્તર પૂર્વ દિશા તરફથી આવતા પવનોના કારણે રાજ્યના વિવિધ જિલ્લાઓનું લઘુત્તમ તાપમાન ઘટ્યું છે, જે હજુ પણ આગામી અડતાલીસ કલાક સુધી યથાવત રહેવાનું હવામાન વિભાગના નિર્દેશક એ કે દાસે જણાવ્યું હતું.
आने वाला अगले सात दिन तक मौसम शुष्क रहने का पूर्वानुमान दिया गया है और जो लघुत्तम तापमान है, इसमें अगले अड़तालीस आवर तक ज़्यादातर परिवर्तन नहीं होने का पूर्वानुमान है। नो लार्ज चेंज कैटेगरी में रहेगा और उसके आगे दो से तीन डिग्री सेंटीग्रेड बढ़ोतरी होने का पूर्वानुमान है। अभी पवन का जो दिशा है, उत्तर पूर्व दिशा में चल रहा है। जो अहमदाबाद का लघुत्तम तापमान रिकॉर्ड हुआ है, वो तेरह पॉइंट पाँच डिग्री सेंटीग्रेड और सारे gujarat रीजन में सब लघुत्तम तापमान जो सबसे कम रिकॉर्ड हुआ है छह पॉइंट दो डिग्री सेंटीग्रेड, वो नालिया में है।
વિશ્વ ટેબલ ટેનિસ સ્પર્ધામાં રાજ્યના માનવ ઠક્કર અને મનિકા બત્રાની જોડી પ્રી ક્વાર્ટરમાં પ્રવેશી છે. ગઈકાલે દોહા કતારના લુસે સ્પોર્ટ્સ એરેના ખાતે ક્વોલિફાઇંગ રાઉન્ડમાં તેમણે ફ્રેન્ચ જોડીને ત્રણ એકથી હરાવી હતી. હવે તેઓ આજે પ્રી ક્વાર્ટરમાં યુઆન you chain અને ઈ ચેનની ચીનની જોડી સામે ટકરાશે. પુરુષ સિંગલ્સમાં માનવ ઠક્કર આજે રાઉન્ડ ઓફ ચોસઠમાં રોમાનિયાના ખેલાડી સામે ટકરાશે. સરદાર વલ્લભભાઈ પટેલ ઇન્ટરનેશનલ એરપોર્ટ પરથી છેલ્લા ત્રિમાસિક ગાળા દરમિયાન મુસાફરોની સંખ્યામાં વૃદ્ધિ જોવા મળી છે. આ સમયગાળામાં ત્રણ પોઈન્ટ પાંચ મિલિયનથી વધુ મુસાફરોએ એરપોર્ટ પરથી મુસાફરી કરી છે, જે અગાઉના વર્ષની ત્રણ મિલિયનની સંખ્યા કરતાં અઢાર ટકા વધુ છે. અમદાવાદ એરપોર્ટ પર સત્યાવીસ હજારથી વધુ એરક્રાફ્ટ ટ્રાફિક મુવમેન્ટના સંચાલન સાથે પંદર ટકાનો વધારો જોવા મળ્યો. જીસીસીઆઈ દ્વારા ગઈકાલે સ્ટાર્ટઅપ્સ માટે ફંડ રેઝિંગ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. આ પ્રસંગે જીસીસીઆઈના વાઇસ પ્રેસિડેન્ટ રાજેશ ગાંધીએ ભાગ લઈ રહેલ વિવિધ સ્ટાર્ટઅપ્સનું સ્વાગત કર્યું હતું. આ સાથે જ તેઓએ જીસીસીઆઈ દ્વારા અમદાવાદના સાયન્સ સિટીના વિજ્ઞાન ભવનમાં દસમીથી બારમી એપ્રિલ દરમિયાન યોજાનારા જીસીસીઆઈ વાર્ષિક ટ્રેડ એક્સપો ગેટ બે હજાર પચીસ વિશે પણ જાણકારી આપી હતી. ખેડા જિલ્લાના ડાકોર ખાતે સ્વચ્છતા રેલીનું આયોજન ઠાસરાના ધારાસભ્ય યોગેન્દ્રસિંહ પરમારની અધ્યક્ષતામાં કરવામાં આવ્યું હતું. લોકોમાં સ્વચ્છતાના મહત્વ વિશે જાગૃતિ લાવવાના હેતુથી આ રેલીનું આયોજન કરાયું હતું. અમારા પ્રતિનિધિ જનક જાગીરદાર જણાવે છે કે ડાકોર નવા બસ સ્ટેન્ડથી ડાકોર ગોમતી તળાવ સુધી સ્વચ્છતા રેલી યોજાઈ હતી. રેલીમાં લોકોને સ્વચ્છતા અંગે અવગત કરાવી ડસ્ટબિનનું વિતરણ પણ કરવામાં આવ્યું. રાજ્યમાં નમોશ્રી યોજના અંતર્ગત અત્યાર સુધીમાં ત્રણ લાખ અગિયાર હજાર સગર્ભા અને ધાત્રી માતાઓને એકોતેર કરોડથી વધુ રૂપિયાની રકમની નાણાકીય સહાય સીધી જ તેમના બેંક ખાતામાં ચૂકવવામાં આવી છે. સત્તાવાર યાદી મુજબ એપ્રિલ બે હજાર ચોવીસથી શરૂ થયેલી આ યોજના અંતર્ગત સૌથી વધુ લાભ અમદાવાદ, સુરત, રાજકોટ, દાહોદ અને બનાસકાંઠા જિલ્લાને અપાયો છે. ગીર સોમનાથ જિલ્લામાં ભૂસ્તર ખાતાની ક્ષેત્રીય ટીમ દ્વારા ગેરકાયદે વહન બદલ ચાર ટ્રેક્ટર અને એક ડમ્પર સહિત કુલ ચાલીસ લાખ રૂપિયાનો માલસામાન જપ્ત કરાયો હતો. જિલ્લા કલેક્ટરના માર્ગદર્શન હેઠળ તાલાળા તાલુકાના બોરવાવ ખાતે અને ઉના તાલુકાના જાખરવડા ખાતે રેતી ભરેલા ટ્રેક્ટર અને ડમ્પર તેમજ વેરાવળ બાયપાસ ખાતેથી બિલ્ડિંગ લાઇમ સ્ટોનના ગેરકાયદેસર વાહન બદલ આ કાર્યવાહી કરવામાં આવી. અંતે મુખ્ય સમાચાર ફરી એકવાર.
સિલ્વર ઓક યુનિવર્સિટીના દીક્ષાંત સમારોહને સંબોધતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે યુવા શક્તિએ પોતાના કૌશલ્યનો ઉપયોગ રાષ્ટ્ર નિર્માણમાં કરવો જોઈએ તેવું આહવાન કર્યું. રાજ્યના બત્રીસ જેટલા માર્ગ પર નવા મેજર માઇનર પુલના બાંધકામ માટે સાતસો ઇઠ્યોતેર કરોડ ચુમ્મોતેર લાખ રૂપિયાની દરખાસ્તને મંજૂરી. HMPV વાયરસને ધ્યાનમાં રાખી ગાંધીનગર અને અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં આઇસોલેશન વોર્ડ તૈયાર. અમદાવાદના ઇન્ટરનેશનલ ફ્લાવર શોને વર્લ્ડ લાર્જેસ્ટ ફ્લાવર બુકે માટે ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન. વિશ્વ ટેબલ ટેનિસ સ્પર્ધામાં રાજ્યના માનવ ઠક્કર અને મનિકા બત્રાની જોડીએ ફ્રેન્ચ જોડીને હરાવી પ્રી ક્વાર્ટરમાં પ્રવેશ કર્યો. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા.